માથા આપ્યા અને એની જે વીરતા જે છે ને એ કોઈની તેવડ નથી. આવા મહાપુરુષ અહીંયા બેઠા છે, દાનભા બાપુ બેઠા છે મંચ ઉપર. એટલે મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા માં ભગવતી વારાહીના ચરણોમાં પ્રણામ કરું છું, માં ભગવતી જોગણીને કોટી કોટી પ્રણામ કરું છું. અને હો હો તોપોની સલામો જેને ઓછી પડે એવા વીર શ્રી વેલુડા વીર એટલે વેલુભાને સો સો સલામના વંદન કરી અને દંડવત પ્રણામ કરું છું. અને અહીંયા દાનભા બાપુ બિરાજમાન છે, એના સન્માનની માટે હું વિનંતી કરી દઉં કે વડીલો દાનભા બાપુનું સન્માન કરે અને એમને વંદન કરી સરસ મજાના દેવી ભાગવતનું અહીંયા આયોજન. એ દેવી ભાગવતને માં ભગવતીના સ્વરૂપ સમાન કોઈ હોય તો દેવી ભાગવત ગ્રંથ છે. બાપુનું સન્માન થઈ રહ્યું છે. આપણે બે હાથ ઊંચા કરીને તાળીના ગગડાટ છે આપણે વધારે.
હાલો, પરમ વંદનીય પરમ પૂજ્ય દાનભા બાપુ સુરાપુરા ધામ ભાડોદથી જ્યારે સોજાના આંગણે ઉપસ્થિત થયા છે ત્યારે આપણા તમામ આયોજન વતી પટેલ નારાયણભાઈ શિવાભાઈ વિમલ, શ્રી સી કે પટેલ, મોહનભાઈ સરપંચ, ભાવિનભાઈ પટેલ અને અશ્વિનભાઈ કે પટેલ દાનભા બાપુનું હાથથી સન્માન કરે છે. એકવાર જયઘોષ કરીએ, બોલીએ સુરાપુરા દાદાની.
સન્માન અમારે દેવ ભાઈ જે હોય ફટાફટ હવે એમાં તમે ચાલુમાં હું હૈયે સડે મને શું ખબર? હવે હેન્ડલ ને પેન્ડલ બે અમે આપી દઈએ.
સજ્જનો, દાનભા બાપુની આજના કાર્યક્રમમાં ઉપસ્થિતિ અને આપણા સોજા ગામના રાજપૂત સમાજ દ્વારા દાનભા બાપુનું સમગ્ર સમાજ દ્વારા સન્માન થઈ રહ્યું છે. એક રાજપૂતી ઠાઠથી એક રાજપૂતને સાજે એવી રીતે, એક સોજાના આ મહોત્સવને સાજે એવી રીતે જબરદસ્ત તાળીઓથી મિત્રો આ સન્માનને આપણે વધાવીએ.
દાનભા બાપુનો સમગ્ર સમાજ દ્વારા સન્માન થઈ રહ્યું છે. એક રાજપૂતની ઠાઠથી, એક રાજપૂતને સાજે એવી રીતે, એક સોજાના આ મહોત્સવને સાજે એવી રીતે જબરદસ્ત તાળીઓથી મિત્રો આ સન્માનને આપણે વધાવીએ. સાફો પહેરાવી, તલવાર અર્પણ કરી અને એક ગુલાબના મોટા હાર દ્વારા દાનભા બાપુનું સન્માન. ક્યાં વાત હે! સાફો પહેરાવી, તલવાર અર્પણ કરી અને એક ગુલાબના મોટા હાર દ્વારા દાનભા બાપુનું સન્માન. ક્યાં વાત હે!
જ્યાં જગદંબા બિરાજમાન હોય અને આયોજક મિત્રોને ઘણી બધી હોવા છતાંય બધાના સન્માન કરવાના બાકી છે, પણ હું એક મિનિટની અંદર સ્થિતિ આવતી હોય ત્યારે તાલીમાં મહત્વ સ્થિતિ છે.
ભોળા ઉપર જ્યાં જગદંબા બિરાજમાન હોય અને
મહત્વ ખોટું નહીં. અહીંયા દેવી ભાગવત છે, મા ભગવતી છે, કુળદેવી બેઠી છે, વીરવર પુરુષની હાજરી છે. અને એ બધાય કરતા વ્યાસપીઠ ઉપર દેવી ભાગવત બિરાજમાન છે. દાખલા તરીકે મુખ્યમંત્રીની હાજરી હોય તો ગુજરાતના એમાંય રાજ્યપાલ આવી જાય તો બધાનો પ્રોટોકોલ એ બાજુ વયો જતો. એક ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી હોય અને ભારતના રાષ્ટ્રપતિ આવ્યા હોય તો આખા દેશનો પ્રોટોકોલ ત્યાં વયો જાય. આ તો વ્યાસપીઠ ઉપર બ્રહ્માંડ ભાનોદરી દેવી ભાગવત બિરાજમાન છે, આખા વિશ્વનો પ્રોટોકોલ વયો જાય છે. એ છે એટલે આપણા એ બેઠા છે. અને અહીંયા મેં પહેલા કીધું એમ કે હજી અમે ધીરે ધીરે અમારી શરૂઆત છે સ્તુતિની હોય. બાકી મેં કીધું એમ કે એ જેમ ધીંગાણામાં આપણે મોજ કરીને એમ હું પ્રોગ્રામમાં મોજ કરવાનો છું. મેં મારું માથું એક પર મૂકી દીધું હતું, કારણ કે આ બુદ્ધિનો વિષય નથી, આ હૃદયનો વિષય છે. માથા પડવા ધડ લડવા એનો એક અર્થ એ છે, માથું પાડી દેવું એટલે બુદ્ધિથી નહીં, હૃદયથી, દિલથી. અને આમાંય દાતા હોય જેને એક બે એકની લાખ લખાવ્યા, એને માથું એક વાર મૂકી દીધું હતું, બુદ્ધિ એક વાર મૂકી દીધી હતી. બુદ્ધિથી વિચારે તો કે એકચુઅલી ત્રીસ લાખ રૂપિયા કેમ થાય અને ગામના કોઈ ન આપતા હોય તો આપણે શું કામ આપવા જોવે? આ બુદ્ધિવાળા નહીં, મોકો મળ્યો છે, મારી પાસે પરમાત્માની ભગવતીએ સંપત્તિ આપી છે અને મારે દેવું જોવે. આ હૃદયમાં ઘા લાગી જાય ને એ આવી રીતે ઘા કરી દેતા હોય છે સંપત્તિના, અને એ જ અહીંયા હાજરી આપતા હોય ને ત્યારે. એટલે મારો કહેવાનો સુર ઈ છે કે આજે અમને ફળ ઈ છે કે વાત ઈ કરતો કે એ બધા વિચારો કરતા આપણને અહીંયા મંચ ઉપર એની હાજરીમાં બેસવા મળ્યું છે.
લાઈવ લેટ ચાલે, લાઈવ લેટ ચાલે.
એટલે દેવી ભાગવતજીના ચરણોમાં પ્રણામ કરી, વ્યાસપીઠને વંદન કરી અને જેના મુખેથી આપ દેવી ભાગવત સાંભળી રહ્યા એવા રાજેન્દ્ર પ્રસાદ આચાર્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી, એના ચરણોમાં પણ પ્રણામ કરું છું. અને અહીંયા સપ્તશંડી યજ્ઞ ભગવતીનો, એમના પણ આચાર્ય બાલકૃષ્ણજી મહારાજના ચરણોમાં પણ હું પ્રણામ કરું છું. તેમાં જ્યાં યજ્ઞમાં જે બેસનાર તમામ યજમાનો, યજ્ઞના મુખ્ય યજમાન, આ કાર્યક્રમના મુખ્ય યજમાન એ પરિવાર, ભોજનના દાતાના પરિવાર, જે ગેટ બન્યો છે એના દાતાના પરિવાર, અને તેમજ છેલ્લા પાંચ હજાર સુધી તે જેને આપ્યું એટલું નહીં, જેના દસ રૂપિયા આ કાર્યમાં આવ્યા હોય એવા દાતાઓને કોટી કોટી પ્રણામ કરું છું સાહેબ. અને એટલે એક દુહો બહુ સરસ મને ગમે છે, હું તમને હસાવા જ આવ્યો, મારો કોઈ એવો ઈરાદો નથી.
કે જ્ઞાનની વાતો કરી અને બધાને હવારે જુનાગઢ ભેગા કરી દેવા. અમે નથી ગયા તમને થોડા મોકલીએ એમ. એટલે જ્ઞાન છે એ તો આવા મહાપુરુષ હોય એના પાસેથી કથામાલી લેજો. હું તમને આનંદ કરાવવા આવ્યો છું, પણ હરખું બધું થઈ જાય પછી. હા, પણ વાત એ છે બાપ, એટલે એ બધાને પ્રણામ કરી તેમજ ઉપસ્થિત મારા તમામ વડીલો, કે પટેલ સાહેબ કે અમારે ભૂપેન્દ્રભાઈ થોડાક વર્ષ પહેલા જ એમને આંગણે અમે પ્રોગ્રામ કરેલો, એવા બધા વડીલો જેને હોનાની હાકલે બાંધી લાવો છતાં ન આવે એ બધા પ્રેમને કાંટે તાકને બધાને આવ્યા છે. એ તમામ વડીલો ઠેઠ સુધી બેઠા છે. તમામ વડીલો, મારા યુવાન દોસ્તો, આ બાજુ બેઠેલી મારી માતાઓ, બહેનો અને બાળકો, આ બધાયના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ છે. આજે સત્તરમા દિવસે, નવા વર્ષના સત્તરમા દિવસમાં આપણે પ્રવેશ કર્યો. બે દી પહેલા કાર્તિકી પૂર્ણિમા ગઈ, આજે બીજ છે અને એ બીજના દાડે આ બધાને વંદન કરી અને મને જે આનંદ છે એ તમારે સામે રજૂ કરવો છે. પણ જનની જય તો ભગત જન જય, આનકા દાતાર ગણેતા સુર. પણ જનની જય તો, પણ જનની જય તો ભગત જન જય, આનકા દાતાર ગણેતા સુર. એ મારી નાયકા લેજે વાંજણી આર રે મારી મત રે ગુમાવીશનું.
તર પર સર સર ધાર્ય મારી સર પર સર સર પર કર મેલ કરે ના શકની શંકા મુખ મુખ બંકા ખમ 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 કાય ઘુઘરુ કુકરા. વિમાદે વિષાદે પ્રમાદે કુમાછા શ્યામલે પદ છત્ર મધ્ય સદા માતા ભગવતી કમતી હરિ સર પર સર સધાર્ય મારી સર ધર પર કર મેલ કરે હરિ હર સૂર્ય જય જય અતિ મન હર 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 ગતિ યોગી અલગ કરે. નીલકંઠ નાથ નવા સવર નીલ નીલ જગ વિકટ ભૂમિ નીલ સવર નવે ધન પદ ખડગ પદર પદ સુંદર રંગ ભર શ્યામ તમે મારો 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 રંગ ભર. ધન્યવાદ. હવે તમને જે તમે આગળનો તમારો કાર્યક્રમ છે, કેટલી મિનિટનો છે ભાઈ? હા, એ પાંચ મિનિટ તમે લઈ જાઓ અને જે હોય મને લખીને આપી દેજો. ચાલુ બોલે.
હા ભાઈ, વાલાભાઈ, થોડી ઉતાવળ રાખો બાપા. હા, આ તો હું છે ગાડી ભડકીઓમાં કોચ ભરાવા જેવું છે. હા, આમ પ્રોગ્રામનો દોર પકડાઈ ગયો હોય ને, અને એમાં પછી આ લે ને આમ ફિલ્મમાં દોસ્ત આવી ગયો હોય ને ઓલે ટીવીમાં, એમ થાય. ભાઈ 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 ભાઈ, હાલો.
આજનો આ રાત્રિ કાર્યક્રમ આપણે માણીએ છીએ અને માયાભાઈને આજે પૂરી રાત લોક સાહિત્યના હાસ્યમાં માણવાના છે. ત્યારે આજનો આ રાત્રિ કાર્યક્રમના સ્પોન્સર છે શ્રી વિનોદસિંહ રતનસિંહ, એમને એક જબરજસ્ત તાળીઓથી મિત્રો વધાવી દો કે એમના તરફથી આપણને આ સુંદર મજાનો કાર્યક્રમ મળ્યો છે. સજ્જનો, જે માનવંતા મોઘેરા મહેમાનશ્રીઓ અહીં ઉપસ્થિત છે એ તમામનું આપણે ભાવથી સન્માન કરી લઈએ. એમાં સુરેશભાઈ પટેલ, જેઓ માજી ધારાસભ્ય માણસા અહીં ઉપસ્થિત છે. પ્રવીણભાઈ કચરદાસ, દિનેશભાઈ જોઈતારામ અને અશ્વિનભાઈ પી પટેલ મણિનગર, એમને હું વિનંતી કરીશ કે આપણા માણસાના માજી ધારાસભ્ય શ્રી સુરેશભાઈ પટેલનું ભાવથી આપણા આયોજન વતી સન્માન કરે. મિત્રો, જેમને સન્માન કરવાનું છે, જેમના નામ બોલાય છે, એમને ઝડપથી સ્ટેજ ઉપર આવવાનું છે. હા, સી કે પટેલ, પ્રવીણભાઈ પ્રજાપતિ, દેવરાજસિંહ વાઘેલા, આ બધાની સન્માનમાં જરૂરત પડશે, એટલે આપણે સ્ટેજની આજુબાજુમાં આવી જઈએ, જેથી આ કાર્યક્રમ આપણો ઝડપથી આગળ ધપે.
ઊભા થા મારે. એ ઢાઢવા આવો તો બરોબર આપણે પેલા આવતા.
આપણે તાળીઓથી વધાવી લઈએ. આપણા માજી ધારાસભ્ય શ્રી સુરેશભાઈ પટેલ, એમનું ભાવથી સન્માન આપણા કાર્યક્રમમાં થઈ રહ્યું છે.
હા.
ત્યારે સજ્જનો, આ પ્રસંગે હિમાંશુભાઈ કોંગ્રેસના પ્રવક્તા, એમની પણ ઉપસ્થિતિ છે. એમના સન્માન માટે શ્રી સી કે પટેલ.